નમસ્તે મિત્રો, ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર છવ્વીસ વિશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર છવ્વીસની અંદર તમે એટલે કે પચીસ અને છવ્વીસની અંદર તમે નવું ફોર્મ ભર્યું છે, તો મિત્રો તમારું નામ લિસ્ટની અંદર છે કે નહીં, તો તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો તેના વિશે આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. આપણી આ ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મિત્રો, તમારા લિસ્ટની અંદર નામ ચેક કરવા માટે તમારે મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. મિત્રો, પ્લે સ્ટોર ઓપન કરશો એટલે એક નવું એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું રહેશે, તેનું નામ છે પીએમ આવાસ. તો મિત્રો, આ પ્રકારનું ઇન્ટરફેસવાળું તમને એપ્લિકેશન જોવા મળશે, આવાસ એપ્સ. અહીંયા નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર લખેલું જોવા મળશે, અહીંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ તેને ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે એક નવું ઇન્ટરફેસ તમારા આ પ્રકારનું આવશે. તમારે જે પણ પરમિશન માગે તે એલાવ કરી લેવાનું છે. ત્યારબાદ તમારું લોકેશન પણ એલાવ કરી લેવાનું છે, એટલે કે પરમિશન પૂરેપૂરી આ એપ્લિકેશનને આપી દેવાની છે. તો તમારું નામ ચેક કરવા માટે તમારે બેનિફિશરી લોગિન પર ક્લિક કરી લેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. અહીંયા તમે અલગ અલગ પ્રોસેસથી તમારું નામ ચેક કરી શકો છો. તમારી પાસે રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન આઈડી હોય તો તેના વડે પણ કરી શકો છો, અથવા તો તમારી પાસે જો મોબાઈલ નંબર હોય તે પણ કરી શકો છો, આધાર નંબરથી પણ કરી શકો છો, નરેગા જોબ કાર્ડ નંબરથી પણ તમે કરી શકો છો. તો મિત્રો, મોબાઈલ નંબર હોય તો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મિત્રો, અહીંયા તમારું સ્ટેટ્સ અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારી સ્કીમ પ્રધાનમંત્રી આવાસ યોજના સિલેક્ટ કરી સબમિટ પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તમારા આધાર નંબર પર જે પણ મોબાઈલ નંબર આધાર નંબરથી ચેક કરવા માગો છો તો તમારો આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક છે તેની અંદર એક ઓટીપી આવશે. ત્યારબાદ તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. નરેગા જોબ કાર્ડની અંદર પણ એ જ રીતના તમે ચેક કરી શકો છો તમારું બેનિફિશરી સ્ટેટસ. જો તમારું નામ લિસ્ટની અંદર હશે તો અહીંયા તમને સ્ટેટસ જોવા મળશે. તમારું નામ લિસ્ટની અંદર ન હોય તો તમારું અહીંયા not record found અથવા તો બેનિફિશરી not એ પ્રકારનું ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. ત્યારબાદ તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર પણ ચેક કરી શકો છો પૂરા ગામનું લિસ્ટ. તે કેવી રીતે કરવું તે આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે, તે વીડિયો જોઈ અને તમે ચેક કરી શકો છો. તો મિત્રો, મને આશા છે કે આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી માહિતી મળી ગઈ હશે. મિત્રો, મોબાઈલથી તમે આ પ્રકારનું એપ્લિકેશન દ્વારા તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ નવા વીડિયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.